સમાજ પર સમાજેર બાંધવ સંપૂર્ણ ભડસાંવગી આતેર ગ્રામસ્થ મંડળી યાણી બેન એ ઠીકાણે પર આવી છે મંડળી જેરો દુઃખ આપણેને પ્રત્યક્ષ રન છે એ પંચ કૃષિર માહિત છે અશોય રાઠોડ પરિવારીર માહિતી અમારો બાપુ સ્વર્ગીય પંડિત બાબુરાવજી રાઠોડ એ બાપુરો તેરદનેર પૂર્વી દેહાંતિયો રીતિ રિવાજે પ્રમાણ આજે મંડપેર માંથી આપણે આચાર વિચાર દે પ્રયત્ન કીધો પાણીનો સમય રેર બાદમાં ભી ઈ પ્રસંગ અત્ર ખતરનાક રેર બાદમાં ભી રાત્રે કં ભાવી વાળે માં ધન્યવાદ માન્યું ખુબ કઈ કાર્યક્રમ કીધું ને મીચે પણ તારો તાંડો એ તાંડો છે ઈસ તો જીવનેર ખરા પાવતી મરે છે મરે બાળ કુણ આતો રે બાળો છે પણ મરણે મરનેરો ફરક છે આંસુઓ કદર કરો જો તુ લી કિ કે આખસે ઓર આંસુ સચો જો દુસરે કો નિકલે કઈ કરે સારા પાણીમાં રાડી મનક્યાર ક્રિડેટ કતિ છે સંપત્તિ ખુબવી હમ હમરે પરબીરમાં પુનઃ મંબુરમાં કિંમત છે નહી

જે કઈ સહકાર્ય કરો તો ન સ્વતા કૈલાસ ભ્યા રાઠો જાદવ કૈલાસ ભ્યા જાધવ ઓર સામોથી સુધા મંડળ નો પન્નાસ ર શાબાસકી કરેગી મળી ઓર બદલ મંડળ ઓર આભારી સહકાર્ય દેતો એકદમ યરપેક્ષા બી છી યાર તા કોન કરે ઇાર ઉતા પંછી યાર તા કોણ કરે ઇતબાર નવ ખિકી કા પિંજરાબ દ્વાર કથાથી ચલો જાવ પતો લાગે મારવાડી વાળો બાપુ બેટો ભૂડ્યા ગયા બરોબર છે ઈ કુણ કોના મુશ્કેલ કૃપા તન લાગે દેરી રવિ તેરે કારણ બનાવે સચ્ચે સુત ગનદાર સબકો છોડ જાય પલમે નિત મોત ધનધાર કલા ચાવે શણેમી પતો લાગે નહી सुंदर भोजन नित्य खिलाऊ पहनाव सरकार अरे मल मल अगु नहीं मानो उपकार सोनेर सा दस ग्रामेर इंगड़ी में घाल तार इटी तार महल कोट था किले बनाऊ कोट बनाऊ किले बनाऊ अरे बांधू बंद हजार ब्रह्मानंद रहे तू नहीं निकल जाए पलधार ब्रह्मानंद स्वामी के को म रुया नरु पण तरी मात्र उजायश्वई रे वळो येर सारा जीवने एकच करन चले जावा आणि काय करन जावा जगेरो आचो सोचन जावा पंडित राव बापू हो, लोकुर बालबच्चा सारा कनेत पिसा देन फी भरन मास्तर बनाए क म गुरुजी रे घर रु गुरुजी खो જે ઘરે દરવાજે ને પથરે ટપરે નો દરવાજો આજ હું શિક્ષક છે આશ્રમ શાળા પર બરોબર છે રવિ આઈ અને ઉપકાર છે જના મને સંજુ કે ના કો અને અમારો મહારાજ બી કો આ શું વાત કો વસ્ત્ર હરણ અને સીતા હરણ દેવી નિમિત હરણ સીતા હરણ ફરક પણ સીતારો હરણ વિયો તો જટાયું પક્ષીઓ બચાય કોણ જટાયું બચાયો કથમરો ભગવાન ગોડે દેખ વાત છે સીતા હરણ વસ્ત્ર હરણ એક તમે વાટે પણ મરે ભગવાને ઘોડે મરે વિચાર કરલો બસ ક છે નહી રાતભર ઈજ કરો બાકી કઈ છે નહી છો કરે ક્યાં त इशारो भला त भाई, भाई। सां ताईारो मैया चो करे કોની કીધોરો સન્માન ખુબ મનાઈ રે મનો ધારી ખુબ મનાઈ મનો ધારી છોડ કબાજયા અભિમા

हा सरावण देवला चव्हाण ओरे माझी सरपंच ओर सांगते एका रुपया मनोहर लालू राठोड ओरे सांगते एका रुपया ओर साधो साध गोपीचंद भिका गोपीचंद फुला राठोड आणि हमारो पंडित बाबराव राठोड स्वर्गवासी ओनू सांगू शेम रुपया रमेश रमेश रेवाळो नांदू साई सारवा ओर सांगू एका रुपया ओर साधो दौलत दौलत राठोड राष्ट्रीय ओर सांगू एका रुपया रोहमान धन्यवाद धन्यवाद चालू ધન્યવાદ છે ગણેશ ભા વર્ષદ વર્ષદે વાળો વર્ષામાંથી એકાવન રૂપિયા નાનક્યા શો વાત કુ ઉદાહરણ દૂછું એને ફાયદો કઈ છે ભા રાજારો દરબાર કે રાજા દર ખેલા કે સ્વાભિમાની સ્વાભિમાની રાજા દરબાર ખીડકી માહિતી દેખરી છે કોણ રાણી અને તમને લખો ભોઈ દકો માછળી લાયો કઈ અને માછળી રી પાવ ભરે કતરી आणि वो माचळी लाल राजा न की विशेष वस्तू तू तारे सार येलो बाटो मरसार लायचं नि परदाने खो यान एक हजार रुपया खिडकी माहिती गुण देकरी ती राणी वर मन तुटो कशेक तान रोत का लागो पावभर माचळी चाळीस रुपया पन्नास एर छडीन हजार दे हजार पिसा दे दिनो आणि भोई बाजूर माई बेजगो રાણીને વાટો તેણો કો રાજાને માઈ બલાય વરાય કવડાઈ મોટો મન ક્યા રે તો કલેક્ટર ઘરે માઈ બલા ની કોઈ જાણો લાગે છે મહારાજ ચાલો ગો માઈ અને બોલે કે કઈ વેણો છે તું રાજા છે ને પાવ કિલો માછલી છે ની પન્ના શેર છે ને હજાર દેરો છે પીસા લાગ લાગો આપણી માછલી છે ની પણ રાજા કો મર રાજા છું એક વના દેના કો હોટો જર લ્યો તો મને રાજા કોણ કીયા આવે ને મન રાજારો માન કુમળિયા વાહ વાહ ई जमेनी का लागू पण मग कुजो कोण सामळ का लागू काही पिसा होते आवत का लागू हजार रुपया राणी च निरभू राजा जर बुद्धिमान मानतो तो राणी काही सादिरी महाराज काही करेल तर का लागू वन का का तू जो माथळी लायची रे ही नर्स का मादी चा उजर मादी को तो वन का किंवा मादी खाऊन ही नर चा आणि उदर को नर मादी जमिनी मादी जमिनी आणि पचपिसा होते आवच करा बलाय हो ना राजा तू माठडी लायची मने मालूम छ पण ई नर्तक मादी छ अरे वो भी शिकारी तरह साधा हस्तीच गाई, महाराज आहा ई नरई छै वा मादी छैनी वो आस माठडी तो लादी नो तुका लागो गाजकना निघळच મન તું તો પહેલે હજાર આબાર તીન હજાર થલગે પાવ ભર માછળી સર નીકળો હોઈ નીકળો વાટે પર

तारक लागो मा विश्वास देखताने तीन हजार दिनो आणि तू मार नगरी माहिती कुणीशी वस्तू वटायर करू कलागो का लागू ही तारी ईमानदारी बी काही बरोबर पण वो काही को काही को राजा बरोबरच मग वटाळ खिशे मग हालो इबी छे पण जे पिसा पर ते राणी छाप रप्या तारो शिको र कलाबो तारो फोटो र बरोबर च मोन वटायो जकार नंतर मोर चुमो कलागो कपाळे लगाय खिशेम घालो का लगायो का मेलो कारण ही तारो वाडाच हजारो लोक आहे छे अन तू जर कलागो वंदूर पगे हेट खुंदाय वाळ रस પણ માત્ર સમાજ કામ ફરો હરિભક્ત બારણ જયસિંહ મહારાજ સંસ્થાન ભારત ગૌરક્ષ સંસ્થા ને સમૂતિ રૂપિયા અને પંડુ નહી કાકા રૂપિયા પ્રકાશ નરસિંહ ચૌહાણ રેવાળો વાળો રોહડા તાંડા ઓર સામુથી એકાઉન્ટ રસી લાલસિંહ ચંદુ જાધવ અમારે બાપુ સસરો સામુથી એકાઉન્ટ રૂપિયા દેવતા सिंह जादा सालो रुपिया जामु अंत वकील रुपया भवान धन्यवाद धन्यवाद चालू कार्यक्रम शुरूआत અને કરણ ઈ જ કરે ચાલ પણ આછો કરણ મરેશ મન ક્યા નામ શિલ્લક રચ સ્વાડ પરમાર્ત કરે છે પણ ભાવી પીડી તો નામ લચ વાહ વાહ ઈ નામ મીઠે ની મીટે વાળો શરીરે કારણ કઈ કરે વાળો જી જગદલિયા માઈ ભળે વાહ ભાઈ વાહ મન કે ચંદને લાઈ ભળે સારે એ બોલ ભાઈ વાહ જગદલિયા માઈ ભળે તમાર ગ સને લાઈ ભળે સારે જગદનિયા માળેસ બનખ્યા ચંદડે નહી બળેસ કરણીએ ભે વિજય નહી રેવાળો ભટસાઉંગી તાડા

ચંદડે નહી એક મોતે પર ગો માં એક મોતે પર ગો અને કિન્વટ તાલુકામાં ગુપિત્ર કાઢું છું વાહ વાત ગુપિત गुपीत अवनी हजार दिए हजार लोखरा संजू भैया हजार दिए हजार लोखरा मोहते पर जातु जातु अरे जातु जातु कमीत कमी हजार लोको न मंगाड़ो झोड़प ना को आ गया मंगाड़ो एक एक मणक्यार डीलर माई कतरा दस दस पंद्रह पंद्रह माकी काट मिली माकी कहीं कच्ची अरे काटा निकले काटा वाह वाह માથે પડે ખાંદે પડે ખાટ લોક પટક દીને કઈ મરેર બાદ આગ્યા મંગાળો કટાય વાળો બકમ છે આજ્ઞા મંગવાચાય ભલી જાય પો તો ઠાલો પાલો હેર ધાર અરે વચ બદનામી બરોબર છે આયો ને વસો ચલગો કામી પડે વાળો શરીરે મન ક્યા દેલથી भजड़े पर सायबराव चंदू, सायब चंदू। जाधव साहेब ये बापू रो ससुरो ओनोर संपत्ति भजड़े पर 100 रूपयार जडगी मिली नाम देऊ साउंड देऊ नाम देऊ भैया साउंडे वालो ओनोर संपत्ति 51 रूपयार जडगी मिली और बदल धन्यवाद सर कैलाश चंदिया एक नानक्या सो भजन मांडू प्रसंग छ कुणाल लार छ छोरा आणि शेवट शेवड दी भजन અને એન્ડિંગ કરેડા ભેડો હેરવાડી વાળો રાજુ ભૈયા હા તુકારામ રાઠોર તુકારામ રાઠોર શિક્ષક સમાજ એક વટ જાવ છ એક ભેડ જાગછ સમાજ તાકત સમાજે તાકાત ઈતર સમાજ હોય પત્રિકા છે નાખો અરે કાગલા સરિકો મારું સમાજ એક જાગે પર ભળદાવ છે મહત્વેરો છે અને વેતો રણું જેતો રણું બરબડ ચડાવી અને ઈ જતે પરંત ચાલતો રે તો મારે આંગેરે વાટચાલ માત્ર છું बरोबर कारण आजर गरजे आजी वेळ सागर सभिया चा अलग अलग हा आंदोलन देखरेचा एक नानक्यासो माटी सड पातळ माटी चाळीस पन्नास किलो वजन छे आणि जेर नाम मनोज भाऊ जरांगे

जरा जा गोर भाई दमाय दिधी वागुराव गोर माी दमाय दिगुरा राजा बोरा जा गोर भाई दमाय ગવલી વાળે રોચલા અરે સંજય રાઠો રી શહેરો ગોરા કામી લાગોરા ગોરા ભાઈ તા માયેદી ગોરા ભાઈ તા માય ગીધી વાઘોરા ચારુ ગોરુ ના બ